સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. બોલો, ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી, એ જ ને? કૃપાળુદેવે લખ્યું છે બસો સત્તરમાં એ વ્રત. આ ભરત રાજાએ લાખો હાથી અને ઘોડા છોડી દીધા, ઉજ્જૈની નગરી છોડી દીધી. વેદાંતિ મૂળ, સદાચારી, ત્યાગી, વૈરાગી. નદીને કિનારે ગંડકી તીરે આશ્રમ કર્યો. ભાગવતની મોટી કથા છે. કૃપાળુદેવે વચનામૃત બસો સત્તરમાં ઉલ્લેખ કરેલો છે એને. ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી, તેથી અમને અસંગતા બહુ યાદ આવે છે. પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, અમને સંગ દુઃખદાયક લાગે છે. આખી ઉજ્જૈની નગરી છોડી દીધી, સિંહાસન છોડી દીધું, લાખોની સંખ્યામાં બધા સૈનિકોને છોડી દીધા, હાથી ઘોડા છોડી દીધું, સોનામોર છોડી દીધી. સંધ્યા પૂજા કરીને આવે છે. સગર્ભ હરણી પાછળ કૂતરા પડ્યા છે જંગલી, ભાગે છે. વેળું કૂદવા જાય છે, પ્રસૂતિ થઈ ગઈ, હરણીના ડોળા નીકળી ગયા, મરી ગઈ. બચ્ચાને કોણ રાખે? જંગલી કૂતરાને તો ભગાડ્યા, પણ હવે બચ્ચાને મોટું કોણ કરે? જો ભરતજીને મરવા દે તો તો કસાય જેવું કહેવાય ને, આવા ત્યાગી વૈરાગી. અને બચાવે તો તુલસીદાસ કહે છે, દયાબેન સાધુ કસાઈ, દયા કરી તો આફત આવી. ચૂડી વચ્ચે સોપારી થઈ, ઘાસની નાની નાની કૂપળ ખવડાવે એને, પાણી પીવડાવે. પછી તો એવી દોસ્તી થઈ ગઈ, સંગ થઈ ગયો બાપ દીકરા જેવો. ભરતજી ભિક્ષા માગવા જાય ને હારે હારે જાય, ક્યારેક ન મળે તો પાછી આવી જાય. પછી તો થોડુંક મોટું થઈ ગયું બચ્ચું હરણીનું, એટલે સંન્યાસીના કપડાં હોય ને મોઢામાં રાખીને એને ખેંચી જાય કે ત્યાં કઠિયારા બેઠા છે, ભિક્ષા આપશે, લઈ જાય. આ બાજુ ભરતજી પૂજા કરવા જાય કે ક્યાંક જાય, ધ્યાનમાં બેઠા હોય તેને થાય કે બચ્ચાને કોઈ લઈ તો નહીં જાય. સતત ધ્યાનમાં એને બચ્ચું યાદ આવે. એમ કરતાં કરતાં બનવાકાળ બને છે. ભરતજી તો આયુષ પૂરું થવા આવ્યું. ડર નથી, ઉચ્ચ કોટીના મન સંત છે કે મરી જવાનો કોઈ વાંધો નથી. સૂતા સૂતા મરણ પછી વિચાર, બચ્ચાનું શું થશે? પછીના ભવે હરણીના કુખમાં જન્મ લેવો પડ્યો, આ બચ્ચાનું શું થશે? તો પોતાના છોકરા છોકરી પર મોહ હોય પતિ પત્ની તો કેટલો કેટલો દંડ મળે? કુનકુન આચાર્ય મહારાજ કહે છે નથી કે એનો એટલો વૈરાગ હતો.
ક્યાંય આકર્ષણ થવું જ ન જોઈએ. એટલે ભલે એ તો ઉપદેશ બોધ માટે કહ્યું હોય, પણ ધાવ્યા નથી એમ કહ્યું. મોટા થાય છે, જાતિસ્મરણ જ્ઞાન છે કે હવે કોઈની સાથે બોલવું જ નહીં, સંબંધ જ નથી રાખવો. સંબંધ માત્ર દુઃખનું કારણ છે. ગોપાલદેવે છસો ઓગણસાઠમાં લખ્યું છે, બધા દુઃખનું કારણ. કોઈક આપણને પૂછે શું? ક્રોધ નહીં, માન નહીં, સંબંધ. એમ હું નથી કહેતો, ગોપાલદેવ કે અનંત જ્ઞાનવંત તીર્થંકરોએ કહ્યું છે. ત્રણ લીટરનો પત્ર છે. સર્વ દુઃખનું કારણ સંયોગ, કૌંસમાં લખ્યું સંબંધ છે, એમ અનંત જ્ઞાનવંત તીર્થંકરો કહે છે. અનંત ચોવીસે આ કહ્યું છે. આઠ આઠ ભવની પ્રીત છોડીને વયા ગયા નેમી રાજા. આ દયા માથા પછાડે છે, છૂટા વાળ રાજુલ. હવે ભૂલ કરીએ કરી, હવે નહીં, વયા ગયા. લગ્નની જાન લઈને આવેલા અને માથા પછાડાવી દીધા એને. આ દયા તમારી? પશુજનની દયા કરો છો અને માણસની દયા નહીં. બોલવું જ નથી કે. પછી લાંબી વાત છે. મા બાપ તો નથી હવે, ભાઈને ભાઈ ભાભી અને એની સાથે રહે છે. અમે મા બાપ ન હોય પછી તો ભાભીનું રાજ થઈ જાય. અત્યારે એવું છે તો ત્યારે હોય જ ને. તો ખેતરમાં કામ કરવા જાય ને ચકલા ઉડાડે નહીં. રામ કી ચીડિયા રામ કા ખેત, ભરલો પેટ, જેટલું ખાવું હોય એટલું. તમારો ભાઈ કંઈ કામ તો કરતો નથી, ખાવા ટાણે આવી જાય કે પોતડી, પહેલાના જમાનામાં પોતડી પહેરતો ને એટલે ઢીલી કરીને બેસે ને તો ઝાડીઓ થઈ ગયેલો, કંઈ ફિકર જ નહીં. જાતિસ્મરણ જ્ઞાન હતું કે કોઈ સંબંધ રાખવો જ નથી. કે પાટલી પર બેસી જાય છે પોતડી ઢીલી કરીને જમવા માટે, કામ તો કંઈ કરતો નથી કે ભાઈને ચડાવે છે એટલે પોતાના પતિને કાઢી મૂક્યો. તો આ કંઈ બોલે જ નહીં કે હું કામ કરું છું કે હવે કરીશ કે હોય કે જંગલમાં ઝાડના ફળ ખાય અને ઝરણાના પાણી પીવે, અલખ નિરંજન, અવધૂત યોગીની જેમ જીવે. આત્માનો આનંદ હતો, જાતિ સ્મરણ જ્ઞાન થઈ ગયું કે હું આત્મા છું, દુઃખ શેનું એને, એટલે ફળ ખાય તોય ઝાડા ને ઝાડા. રાવગઢ રાજાની સવારી જાય છે. પહેલાના જમાનામાં પાલખીમાં બેસાડે રાજાને, ચાર ભોય ઉપાડ્યા હતા, એક ભોય થાક્યો, જંગલમાં કોણ મળે, દૂર કે ઓલો ઝાડીયો છે કે બોલાવીએ એને, બોલાવે છે, બૂમ મારે છે, સામું જ નથી જોતા. એટલે ત્યાં જાય છે બીજા બે ભોય હાથ પકડીને, કે સંભળાતું નથી અમે ક્યારના બૂમ મારીએ છીએ, ખેંચીને લઈ આવ્યા, આ રાજાની સવારી છે કે કંઈ બોલે જ નહીં, હાલ અહીંયા તારે ટેકો આપવાનો છે, તો ઊભો રાખ્યો તો ઊભો જ રહે, પછી હાલે જ નહીં. મારે એને કે હાલ હવે હાલવાનું છે કે રાજાને બીજા ગામે જવાનું છે, ઉતાવળ છે, તો હાલ્યા કરે. વચમાં જોવે અળસિયું, દેડકો, કોઈ જીવ હિંસા તો નથી થતી, કૂદે એટલે હરદોલ આવે રાજાને. રાજા ખીજાય, ઝાડીઓ ધ્યાન નથી રાખતો કે કોણ નવો આવ્યો છે ભાઈ, કઈ બોલે જ નહીં, અને ઊભો રહી જાય દેડકો કેવું હોય તો. ઓલા ત્રણ તો હાલતા હોય ભોય, અને આ ઊભો રહી જાય તો શું થાય પાલખીનું? એટલે ખબર નથી પડતી તને કયું. પછી તો એટલા ખીજાય છે રાજા, મારી નાખીશ તને. પછી આ બોલે મોઢું ખોલ્યું, રાજા તું કોને મારે? મને મારે?
કે આત્માને મારે. રાજાને ખબર પડી આ તો કોઈ જ્ઞાની લાગે છે, મારો જમ પાલકીમાં પગે પડે છે, સંગ કરવો જ નથી કે. એટલે ગોપાલદેવ આ દાખલો લઈને બસો સત્તરમાં પત્રમાં લખે છે, ભરતજીને હરણના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી, તેથી અમારે અસંગપણું પ્રિય છે. સૌભાગ્યબેન લખે છે, પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો. આ વેદાંતની વાત છે ને, એમ એમ કે યમરાજા આવે લેવા માટે. પ્રાણીને યમ અંતકાળે દુઃખદાયક નહીં લાગતો હોય, મોત દેખાય તો કેવું થાય? અમને સંગ દુઃખદાયક લાગે છે. મરી ગયા કે દોસ્તી કરી, છોડી દોસ્તી તોડ્યું વેર, એ સંતોને લીલા લહેર. ગોપાલદેવનો અભ્યાસ કેટલો હોય, પૂર્વભવ નહીં, કેટલું કમાણી કરીને આવ્યા હોય. પ્રભુ પૂર્વ કમાણી બહુ લાવ્યા. આ ભવે તો બે ચોપડી ભણ્યા હતા. આઠ વર્ષે તો રામાયણ મહાભારતના સમશ્લોકે અનુવાદ કરેલા ગોપાલદેવ, દુકાનમાં બેઠા બેઠા ગલ્લે ભાગવત ને પુરાણ. આગમ તો સાડા નવ વર્ષે ભણતા ઉઠી ગયા, સાડા નવથી અગિયાર વર્ષ, દોઢ વર્ષ બધા આગમ ફેરવી લીધા. શ્રીગણાંક સૂત્ર તો બે હજાર વાર વાંચ્યું આ ભવે એમ ઉલ્લેખ છે. અને તીર્થંકરના હૃદયની વાત અમારા હૃદયમાં છે. આગમ કાંઈ એમ કહેવાય છે જૈનમાં કે દ્રષ્ટિવાદ વિચ્છેદ ગયો છે. ગોપાલ લોકો વિચ્છેદ કાંઈ નથી ગયો. અત્યારે આવરી જ છે, પાત્ર છે, હૈયે તો છે જ, હોઠે આવશે કહો. સૌભાગભાઈ આવ્યા, આત્માથી ચૌદ પૂરનો સાર લખી નાખ્યો, કાંઈ વિચ્છેદ ગયું જ નથી. કે અમારા હૃદયમાં આવરિત રૂપે પડ્યું છે અત્યારે. કોઈક આવે તો આપીએ, ઘરાક હોય તો દુકાન ખોલીએ કે ઘરાક મળી ગયા. એટલે આ ભરતજીનો આ વૈભવ હતો. એટલે વેદાંતમાં કે જૈનેતરમાં ત્યાગ વૈરાગની વાત તો ગોપાલદેવે વખાણી છે અને બધાને માર્ગાનુસારી કહ્યા છે ગોપાલદેવે. પ્રીતમ, અખા, કબીર, મીરાબાઈ, નરસિંહ મહેતા. કબીરને નરસિંહ મહેતાની તો ભક્તિ વખાણી છે ગોપાલદેવ, નિષ્પૃહ ભક્તિ, માગ્યું નથી કાંઈ.